નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાન્ધ્રો ગામમાં તારીખ 4/8/2025ના રોજ ધારાસભ્યશ્રીના હસ્તે મોટા ઢોલ ધમાકા સાથે PHC primary health સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ આ માત્ર એક ફોટો સેશન અને રાજકીય નાટક સાબિત થયું, કારણ કે બીજા જ દિવસથી આજ દિન સુધી હોસ્પિટલ બંધ પડી છે. હજારોની વસ્તી ધરાવતા પાન્ધ્રો ગામના રહેવાસીઓ, ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો અને બાળકો માટે આરોગ્યની સુવિધા વગર તડપી રહ્યા છે. 6 વર્ષથી ચાલી રહેલ ડીએમએફ ક્લિનિક, જ્યાં એમબીબીએસ ડોક્ટર દ્વારા મફત સારવાર મળતી હતી, તેને પણ બંધ કરી દેવાઈ છે. એટલે ગામની પ્રજાને બેવડું નુકસાન. જૂની સારવાર બંધ, નવી હોસ્પિટલ પણ બંધ. આ પરિસ્થિતિને લઈને ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી રહ્યો છે. પાન્ધ્રો ગ્રામની પ્રજાની સ્પષ્ટ માંગણી, PHC તાત્કાલિક કાર્યરત કરવામાં આવે, 15 દિવસ અંદર ડોક્ટર સ્ટાફ અને જરૂરી દવાઓ ઉપલબ્ધ કરવામાં આવે. જો આ માંગણીને અવગણ કરવામાં આવશે તો સમગ્ર ગ્રામ પંચાયતની પ્રજા રસ્તા પર ઉતરી ધરણા પ્રદર્શન અને ચક્કાજામ કરવા મજબૂર થશે. તેની સંપૂર્ણ જવાબદારી આરોગ્ય વિભાગ અને સંબંધિત તંત્રની રહેશે. રિપોર્ટ બાય વિનોદ ગિરી ગોસ્વામી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.
પાછી કાર્યરત કરે, જે ચાલુ હતી એનો સ્ટાફ અને એમને પગાર આપે, એમના ભાડા બાકી છે એ આપે અને એનું કામ ચાલુ કરે. આના માટે આપને અમારી રજૂઆત છે. આપને અગાઉ ખબર છે કે બેખડા ગામમાં એક ભેદી રોગથી એક જ પરિવારના 5 જણાના મૃત્યુ થયા.
પાન્ધ્રો, અત્યારે આપણે એક જ વિષય વાત.
પાન્ધ્રો, મીંઢિયારી, ચામરો, ચકરાઈ, બેખડા, આ બધાએ ઉવા જ એમને લાગુ પડે છે. બધાને મીંઢિયારી ને પાન્ધ્રો 7 કિલોમીટર છે.
PHC એક જ લાગુ પડે.
PHC એક જ લાગુ પડે. મુંધવા છે, ચામરો, ચકરાઈ, બેખડા બધાને લાગુ પડે.
અમે તમારી વાત આગળ સુધી પહોંચાડીએ.
100%. એટલે આ બધાને લાગુ. એમબીબીએસ ડોક્ટર હતા, લોકોને સારી સારવાર મળતી હતી અને 100-150 જેટલી ઓપીડી પણ થતી હતી. એને એ જ દિવસે બંધ કરી ગયા અને પોતે જેને કાર્યરત કરી એને તો એમાં કોઈ સ્ટાફ નતો અને એ તો આમે ખંડેર પ્રકારનો એક સરકારી મકાન પડ્યો હતો, એને પીએચસીનો ડોક્ટર રૂમનું નામ આપી અને જતા રહ્યા. તો આ પ્રજા સાથે કેટલો અન્યાય છે એમ. અત્યારે તમને ખબર છે કે આપણો એરિયો છે ઉદ્યોગોનો છે, એમાં અવારનવાર અકસ્માત થતા હોય છે. કોઈ હાઈટથી નીચે પડી જાય, કોઈને શોર્ટ લાગી જાય, કોઈને કાંઈક ને કાંઈક થઈ જાય. તો અહીંયા પહેલેથી સોનોગ્રાફી નથી, લેબોરેટરી નથી, સગર્ભા માતા માટે અહીંયા કોઈ સીઝર ઓપરેશન કરવો તો એ વ્યવસ્થા તો નથી જ, પણ આજે આપણે એક સારી એવી વ્યવસ્થા ચાલુ હતી એને પણ બંધ કરી દેવામાં આવી. ડીએમએફને બંધ કરી અને PHC ચાલુ કરી એવો પેપરમાં અને આવો ડ્રામો કરવામાં આવ્યો, પણ ખરેખર એ એક રાજકીય ડ્રામા જ હતો અને ડ્રામા સાબિત પણ થયો. એટલે નવી બનાવી એ સેમ હતી, તો એમબીબીએસ ડોક્ટર વાળી સારી એવી જે સુવિધા મળતી હતી એને બંધ કરવામાં શું મળ્યું હશે?
એટલે અમારી આપના સામે એ રજૂઆત છે કે તાત્કાલિક 15 દિવસની અંદર કા આ PHC ચાલુ કરી આપે અને ન કરી આપે તો અમને પાછી જે ડીએમએફ હતી એને ચાલુ કરી આપે, આ અમારી માંગણી છે. પાછી એમની પેમેન્ટ બાકી છે, જે સ્ટાફ ત્યાં નર્સિંગ હતો, ડોક્ટર હતા, મકાનનું ભાડું હતું, એ બધું બંધ એમને મળ્યું નથી 6-6 મહિનાથી અને ડીએમએફને લોક મારી ગયા. તો કામદારોનો શું, મકાન માલિકનો શું, એમના ભાડા બાકી, પેમેન્ટ બાકી, જો ઘટતું કર્યું હોત તો પૂરું પણ કરવાનું હતું. એટલે આ રીતના જે અચાનક ઉતાવળમાં જે પગલું ભર્યું છે એને પાછું વિચારી અને સારું એવું કરી આપે તો આ મોટી ઓછામાં ઓછી 15,000ની વસ્તી છે પાન્ધ્રોમાં અને આજુબાજુના ગામ છે કે માલણો છે, સીણાપર છે, મુંધવાય છે, કુરિયાણી, કપુરાસી, નરડી, બાલાપર, કાટિયા, મુડિયા, મીંઢિયારી, ચામરો, ચકરાઈ, બેકડા, આ બધા ગામડાઓને આ PHC નજીક થતી. આટલા બધા ગામથી અને આપને ખબર છે કે અગાઉ પણ એક જે